જય જલારામ. હું Dipenn Atara, મહામંત્રી, જુનાગઢ જિલ્લા, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ. આજરોજ તારીખ 16 સપ્ટેમ્બર 2025 મંગળવારના રોજ સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ રાજ્યના તમામ સરકારી કર્મચારીઓ દ્વારા રાજ્યના 378 તાલુકા મથકે એક સાથે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ રક્તદાન કેમ્પનું આયોજન કરવા પાછળનો આશય એક જ હતો કે રાજ્યની અંદર થેલેસેમિયા ગ્રસ્ત બાળકો અને સૈનિકો માટે અને અકસ્માતગ્રસ્ત દર્દીઓ માટે દર માસે ૫૩,૦૦૦ બ્લડ યુનિટની જરૂરિયાત રહે છે, જેની સામે ૪૦,૦૦૦ બ્લડ યુનિટ ઉપલબ્ધ રહે છે. આ ૧૩,૦૦૦ બ્લડ યુનિટની ખાધને પહોંચી વળવા માટે આ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાએ આજના દિને સમગ્ર ગુજરાતની અંદર એક જ દિવસે મહારક્તદાન કેમ્પનું આયોજન કરી અને લોકોમાં જાગૃતિ ફેલાવી અને રક્તદાન મહાદાનના સૂત્રને સાકાર કરવા માટે, સાર્થક કરવા માટે આ મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું. આજરોજ કેશોદ ખાતે લોહાણા મહાજનવાડી ખાતે આ રક્તદાન કેમ્પનું આયોજન હતું, જેની અંદર 400 જેટલા ઓનલાઈન રજિસ્ટ્રેશન થયેલા, જેમાંથી 227 રક્તદાતાઓએ સ્થળ ઉપર આવી અને રક્તદાન કરી અને આ રક્તદાન કેમ્પને સફળ બનાવેલો હતો. અને અત્યાર સુધીમાં એક દિવસની અંદર રાજ્યમાં 42,000 બ્લડ યુનિટ કલેક્શનનો વિશ્વ વિક્રમ હતો, જે આજે કર્મચારીઓના અથાગ પ્રયત્ન અને સમાજના સહકારથી તોડવામાં આવ્યો છે અને એ વિશ્વ વિક્રમ પણ આજે તૂટ્યો છે. અને આજે જે લોકોએ રક્તદાન કર્યું છે એ તમામ એ વિશ્વ વિક્રમના સહભાગી થયા છે. ભવિષ્યની અંદર પણ લોકોમાં રક્તદાન બાબતે જાગૃતિ આવે અને કોઈ પણ ઉંમરે જો તમારું મનોબળ મક્કમ છે તો તમે રક્તદાન કરી શકો છો, એ ભાવના સાથે તમે પણ રક્તદાન કરો અને અજાણ્યા વ્યક્તિને તમારા રક્તદાનથી તેનો જીવ બચાવવાનો અનેરો આનંદ માણો એવી વિનંતી છે. Thank you once again. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કોઈ પણ લોકોએ મારા આહવાન અને મારી અપીલને માન આપી અને આ રક્તદાનના કેમ્પને સફળ બનાવવામાં સહભાગી થયેલ છે તે તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. Thank you. અને આ બ્લડ બેંક જે અમારું રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું એની અંદર રેડક્રોસ સોસાયટી સંચાલિત બધા જ ગુજરાતની અંદર એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો, જ્યારે કેશોદની અંદર એ સંસ્થા બ્લડ બેંકની જુનાગઢની જીવન પ્રકાશ બ્લડ બેંક અત્રે અહીંયા બ્લડ કલેક્શન કરવા માટે આવેલી હતી. અમે તેમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એનજીઓનો તમામનો, સમાજના આગેવાનો તમામનો આભાર માનીએ છીએ. અને જે લોકોએ રક્તદાન કર્યું છે એ રક્તદાતાને ભવિષ્યમાં રક્તની જરૂર પડે તો આ બ્લડ બેંકને અમે વિનંતી કરીએ છીએ કે તેમને પણ સહકાર આપે. Thank you.